ધરતીકંપના પ્રથમ કંપન સાથે જ બુલેટ ટ્રેનનું પરિચાલન ઓટોમેટિક બંધ થઈ જશે. બુલેટ ટ્રેનના રૂટ પર મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં સિસ્મોમીટર લાગશે અને 6 મીટર ભૂકંપગ્રસ્ત વિસ્તારોમાં લગાવવામાં આવશે. 300 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી બુલેટ ટ્રેન ભૂકંપ વખતે પણ સુરક્ષિત રહે તે માટે જાપાની ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. બુલેટ ટ્રેનના રૂટ પર સિસ્મોમીટર લગાવવામાં આવશે, જેના થકી ભૂકંપના પ્રથમ કંપન વખતે જ બુલેટ ટ્રેનનું પરિચાલન ઓટોમેટિક બંધ થઈ જશે. જાપાની શિંકનસેન ટેકનોલોજી પર આધારિત ભૂકંપ શોધ પ્રણાલી સિસ્ટમ ભૂકંપના પ્રાથમિક તરંગો, આંચકાઓને શોધી કાઢશે અને સિસ્મોમીટર તુરંત બુલેટ ટ્રેનના પાવર સપ્લાય હાઉસને સિગ્નલ મોકલશે. તે સાથે જ ઓટોમેટિક પાવર શટડાઉન પ્રક્રિયા શરૂ થઈ જશે. શટડાઉનના સિગ્નલ બુલેટ ટ્રેન સુધી પહોંચતા જ આકસ્મિક બ્રેક્સ, ઇમરજન્સી બ્રેક સક્રિય થશે અને અસરગ્રસ્ત વિસ્તારમાં દોડતી બુલેટ ટ્રેનો બંધ થઈ જશે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનના 508 કિલોમીટરના રૂટ પર કુલ 28 સિસ્મોમીટર લગાવવાની યોજના છે, જેમાં 22 સિસ્મોમીટરને એલાઇનમેન્ટ સાથે ઇન્સ્ટોલ કરવામાં આવશે, જે પૈકી 8 મહારાષ્ટ્રના મુંબઈ, થાણે, વિરાર અને બોઈસર સ્ટેશન નજીક, જ્યારે 14 ગુજરાતના વાપી, બિલીમોરા, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, મહેમદાવાદ અને અમદાવાદ રેલવે સ્ટેશન નજીક લાગશે. બાકીના 6 સિસ્મોમીટર, જેને આંતરિક સિસ્મોમીટર તરીકે ઓળખવામાં આવે છે, નજીકના ધરતીકંપની શક્યતા ધરાવતા વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના ઘેડ, રત્નાગીરી, લાતુર અને પાંગરી અને ગુજરાતના આડેસર અને જૂના ભુજમાં સ્થાપિત કરવામાં આવશે. આ એવા વિસ્તારો છે કે જ્યાં છેલ્લા 100 વર્ષમાં 5.5થી વધુ તીવ્રતાના ધરતીકંપો આવ્યા છે, જ્યાં જાપાનના નિષ્ણાતો દ્વારા સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. સૂક્ષ્મ કંપન પરીક્ષણ દ્વારા વિગતવાર સર્વેક્ષણ અને માટીની યોગ્યતાના અભ્યાસ પછી ઉપરોક્ત સ્થળોની પસંદગી કરવામાં આવી હતી.